Hey guys, welcome to my vlog. હું છું Jiya Rajput. કેમ છો બધા? મજામાં? તો હમણાં વાગ્યા છે, રૂકો, હમણાં વાગ્યા છે 4. અને જો આ બધા હમણાં વેદુ આવ્યો છે એના ગામ મામાના ઘરેથી. અને આ જો વાંદરો. હટ, ચાલ ચાલ, જા ઘેર જા.
તેને હટ હટ.
જા ઘેર જા, ઘેર જા, જા ઘેર જા, જા ઘેર જા.
ઓય ઓય, જા. જા ને.
અને હાય વેદુ.
હાય બે તું.
બેનપણી જોડે રમ.
ઉતાર્યું છે ને મેં પેલા દિવસ જેવું જ નહીં. લે, એ કાચા ને કાચા ખા ખા કરે કાનની પણ.
ઓય આજે.
એક એક એવા બે ખાઈ ગઈ. પહેલા તમારા હિસાબે લગ્ન કરવું જોઈએ કે ના કરવું જોઈએ એવું કહો. તમારા મત કહો તો ખરા, હ કે ના? કહી દો એટલું, હ કે ના? તમારું લગ્ન થયેલું છે ને?
ના.
લગ્ન ના કરવું છે કમ? નુકસાન અને ફાયદા.
હવે એવું ના કહું. કેમ કે બધું આપણું ફેમિલી જુએ છે કે છે બાપા.
ના પાછા. પણ તમારા મત હિસાબે લગ્ન કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
એમને તો કરવાનું છે હવે. કરવાનું મને ખબર.
એટલે જ આમ ફાયદા ને નુકસાન.
છોકરીઓને તો હું, છોકરીઓને તો થાય જ્યાં પૂછી.
મારું કાકાને પૂછવા છે કે ને હા, કંઈક તો આમ કે ચલ, આમ તારા આમ કંઈક એ હોય એક્સપેક્ટેશન લગ્ન પછી એવું.
ચા ચા થોડી મરચું મીઠું બનાવે. શોખ હોય તો કરવાનો, ના શોખ હોય તો નહીં.
અને લગ્ન કરીને પછી શોખ ના હોય તો શું કરવાનું? પછી રહેવાનું?
લે લે, આવી જા કાકુ.
લગ્ન કરીને પછી શોખ
લગ્ન કરવાનો શોખ હોય તો કરવાનો.
ના, શોખ પતી ગયો, લગ્ન થઈ ગયું, પછીનું હું?
પણ શોખ એક દાડાનો. કોઈ આઈ રહ્યો.
મારા મત હિસાબે તો ભાઈ લગ્ન ના કરવું જોઈએ ભાઈ.
પાણી કરે લાગતું. હમ.
હા, અગર તમારા પાર્ટનર સારો હોય તો જ કરવું જોઈએ, જે તમારી સાંભળે બધી વાતો, આમ તમારા ઈશારા ઉપર ડુંગળી ને મરચું નાખીને વઘારીએ છીએ. આ રહ્યા પાસ્તા. જો હું તમને એક વાત કહું, લગ્ન પછી તમને એક પ્રોફિટ હોય. શું કહું? શું પૂછશું? તમને ક્યારે બી કંટાળો આવશે, તમારા પાર્ટનર જોડે તમે ઝઘડી શકશો. કોઈ બી બાબતે ઝઘડવાનું ચાલુ કરી દેવાનું એટલે તમારો ટાઈમ પાસ થઈ જશે. મેં તો એવું જ કરું, મને કંટાળો આવે એટલે ઝઘડો કરી દેવાનો કોઈ બી બાબતે. બાકી એની જોડે ફરી શકશો, એક પાર્ટનર મળી જશે જેની સાથે તમે વાતો બી કરી શકશો, ઝઘડી બી શકશો, ફરી બી શકશો, પણ સારો હોય તો. બાકી ભાઈ કહી દેશે જા બહાર બહાર, કઈ પેલું એ હોય, હું નહીં બહાર બહાર હું હોય સેટિંગને હું કહેવાય ગુજરાતીમાં ના, કઈ હારો જ વર્ડ હતો, ભૂલી ગઈ. તો બહાર સેટિંગ પઈ હોય તો પછી એ કહી દેશે જાને અહીંથી, આમ તેમ, નહીં આવું મારે કઈ ફરવા વરવા, એવું બધું થાય, પછી ઝઘડા થાય. એટલે અરેન્જ મેરેજ કરે તો સેટિંગ તો હોવાનું જ. એમ કરતા પણ પોતાના Love marriage જ ના કરે ને, એટલે બધું ખબર તો હોય પહેલેથી. અને આમ એટલી આમ એ તો હોય આપણામાં આમ એ કે આપણે ઝઘડીએ કે મારે ઓરેન્જ મેરેજમાં તો આમ ઓળખતા ના હોય ને કઈ ઝઘડવાનું, હે ને? થોડું ઓકવર્ડ ના લાગે બી?
બોલાય ના પછી ના.
હે?
હવે તો કઈ બોલાય ના, ઓળખતા ના હોય.
હા, અને એની માં હોય, સમજ ને. લવ મેરેજમાં તો પહેલે ક્લિયર, બધું જ ક્લિયર જ કરવાનું પહેલેથી. જો આવું, જો તેવું, જો ફલાણું, જો ચીલી ફ્લેક્સ તો નાખલી. આ અમારી ચીલી ફ્લેક્સ છે, બટાઈલી ચીલી ફ્લેક્સ છે.
નવરી નાખી દે.
અલી, આટલી તો બહુ ઓછી, મસ્ત તીખી તીખી લાગવી જોઈએ આપણા પાસે. નાખો નાખો ને હજુ.
કેવું રંગીન રંગીન લાગે.
આ વાવ. Love marriage કરજે કે Arrange marriage, એટલું કઈ.
તારે કરવું હોય તારે શું કરવાનું?
મેં તો લવ જ કરીશ, Arrange marriage તો મારથી ના થાય, કેમ કે મને ઝેલવી એટલે ભાઈ ના ના, એમ તો હું હારી જ છું, જો બધું જ કરવા દઈશ મારા જે બી હોય છોકરો, પણ બધું માપમાં, બરાબર ને?
હા, ગોળા જેવું ના.
સીઝન ચાલે છે એટલે બોલવું પડે, કોઈને લગ્ન કરવાનું ભાઈ નહીં હું જાઓ.
કઈ નહીં ચાલતો.
ये है हम तीन नमूने से बड़ी, फिर हम, फिर मैं और फिर ये तीन।
નમૂનો.
सबसे बड़ा कौन लगता है? चल, ये और हम दोनों में से આમ આવી લીધી સી, આમ આય તું. ને ખાણ બનાવતા શીખવાડે છે, લગ્ન થવાનું છે આ છોકરીનું.
ચાલો, મરચું નાખો થોડું. હું તમને શીખવાડ.
હસે છે જો.
અલી તો એવું યાર.
છૂટો આપણો મસાલો તો જો આટલો થઈ ગયેલી બા, ડુંગળી કેટલી નાખી? મને લેવાની કડાઈ લેવાની કે મને
આમાં તું મેન નહીં, આમાં pasta મેન છે એટલે.
વિડીયોમાં બધા મને જોશે કે પેલું હું પેલું બધાને આવડે જ છે બનાવતા, મેગી જેવું જ છે, ખાલી બધું નાખી દેવાનું.
પેલું. પણ તું નહીં બનાવતી તો હું તને લઉં.
પલાઈ રખેલું એવી છે.
ચલો, હટ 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 હટ.
ખાલી નાખવા આવી ગઈ, નાખ્યું.
અલી, મને લે. જો ગાઈઝ, આવી રીતે પાસ્તાની અંદર કઢાઈમાં નાખવાનું અને આમ હલાવી દેવાનું. હલાવવામાં જ આવું ખાલી.
ખસ, ચલાવે.
હટે. જો.
ચીઝ બીઝ લઈ આવે.
ચીઝ છે ને, હવે એટલો બધો ખર્ચો, ખાલી ચીઝનો કઈ ટેસ્ટ. તો ગાઈઝ, અમારા pasta રેડી છે, હવે અમે એને ખાઈશું.
ચલો હેલો.
ચલો, ટેસ્ટ કરો ફટાફટ, લાઈન પર ગરમ ગરમ હશે.
નીચેની દોસ્તીનું.
મસ્ત બને.
ના ના, ટેસ્ટ જ મારો.
બહુ તીખા લાગે ને.
હમ.
ખાઓ, કેવા બન્યા કહો.
अरे ये देखो गाइस, इतना सा बचा है।
इतनी बड़ी चमची है मेरी।
કેવું કરે છે જો.
હવે इसको खाया आपने? પપૈયું તોડતો હતો પાછો.
હે ને, આ પેલા મનમીત લોકો છે, મનમીત, હાર્દિક, હા, એ જ લોકો કહેતા હતા તોડી નહીં, તોડી નહીં. હે તારી માયા પોતો.
એવું બધું બોલતા શીખવાડે છે તને.
આ આ આ રીતિ આ તારી બેન, તારી બેન.
નહીં તોડવાનું એવું કીધું.
હું આમ કીધું કે તારી માની પોતળો.
બા ચોલી ગાળો બોલે જો, ગાળો બોલે.
આ કીધું એવું. તારી માનો.
ચલ ચલ, ઝઘડવા જા, જા એ લોકોને, જા જા, વળી ના એવું કઈ નહીં.
મમ્મી.